સુરત શહેરમાં કોરોનાની મહામારી વચ્ચે અપાયેલા મિની લોકડાઉનમાં છૂટછાટ અપાતા પહેલા દિવસે લોકોએ નિયમોના જાહેરમાં ધજાગરા ઉડાડ્યા હોય તેવા દ્રશ્યો કેમેરામાં કેદ થવા પામ્યા હતા. એક તરફ સરકાર અને તંત્ર કોરોના સંક્રમણ અટકાવવા કડક નિર્ણયો લઈ રહ્યું છે, તો બીજી તરફ લોકો હજુ પણ કોરોનાને સહેજતાથી લેવા હોય તેમ લાગી રહ્યું છે. ત્યારે કોરોનાની મહામારી વકરતા રાજ્ય સરકાર દ્વારા મિની લોકડાઉન જાહેર કરાયો હતો અને ત્યારબાદ શુક્રવારે તારીખ એકવીસમીએ મિની લોકડાઉનમાં આંશિક છૂટછાટ આપવામાં આવી હતી. જોકે આંશિક છૂટછાટ મળતા જ પહેલા દિવસે લોકોએ નિયમોના જાહેરમાં ધજાગરા ઉડાડ્યા હતા અને માસ્ક તથા સોશિયલ ડિસ્ટન્સિંગના લીરે લીરે ઉડાડતા જોવા મળ્યા હતા. વરાછાના બરોડા પ્રિસ્ટેટ પાસે અને ચૌટા બજારમાં મહિલાઓ ખરીદી માટે ઉમટી પડી હતી, જેને લઈને તંત્ર દ્વારા ફરી કડક નિયમો લાગુ કરાય તો નવાઈ નહીં. હાલમાં કોરોનાની બીજી લહેર પૂર્ણ થઈ નથી અને ત્રીજી લહેર આવવાની છે, તે લોકોએ સ્વયં જાગૃત થઈ માસ્ક અને સોશિયલ ડિસ્ટન્સિંગ સહિત કોરોનામાં નિયમોનું પાલન કરવું જોઈએ તે અપીલ કરાઈ રહી છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા, જી ટેન News.